D N T V, a leading local news channel of Vadodara.
Deputy municipal કમિશનરની થોડા દિવસ અગાઉ પાટણ ખાતે બદલી કરવામાં આવી હતી, જેને લઈને નવા વરાયેલા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીએ વિધિવત ચાર્જ સંભાળ્યો છે. થોડા દિવસ અગાઉ સરકારી અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિની બદલી પાટણ ખાતે થઈ હતી અને તેમની જગ્યાએ વડોદરા મહાનગરપાલિકા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે કેતન પી જોશી તરીકે નિમણૂક કરવામાં આવી છે, જેમણે આજે સવારે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. ડેપ્યુટી કમિશનર કેતન જોશી પોતે ગાડી ચલાવીને પાલિકા કચેરી આવ્યા હતા. ડેપ્યુટી કમિશનર કેતન જોશીએ ચાર્જ સંભાળ્યા બાદ સ્ટાફના કર્મચારીઓએ તેમને welcome સ્વાગત કર્યું હતું. ત્યારબાદ બુકે આપીને તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજરોજ વડોદરા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ હસ્તગત કર્યો છે. માનનીય કમિશનર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન હેઠળ જે કંઈ વડોદરા શહેરના વિકાસ માટે જે પ્રવૃત્તિ થતી હશે તેની અગ્રતા જાણી અને ચૂંટાયેલી પાંખ જોડે સંકલનમાં રહી અને વધુ સારું કઈ રીતે કામ થઈ શકે તે માટેની કાર્યવાહી કરવામાં આવશે.
સર, તમારા અન્ય શહેરના અનુભવ વડોદરામાં શું ઇમ્પ્લિમેન્ટ કરશો તમે?
સામાન્ય રીતે મેં ખાસ કરીને પંચાયત અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કામ કરેલ છે, એટલે અર્બન ડેવલપમેન્ટ નવો વિષય છે. પરંતુ નવસારીમાં છેલ્લા સાડા ત્રણ વર્ષથી નવસારી એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સીએ તરીકે પણ મેં કામગીરી કરી હોય, એમની શહેરી વિકાસ માટેની જે કાંઈ લોકોને વધુ સુવિધા મળી શકે અને સરળતાથી મિનિમમ ગવર્મેન્ટ અને મેક્સિમમ ગવર્નન્સની ધ્યાન લઈ ને લોકોને વધુ સારી સેવા આપવાનો પ્રયત્ન કરવામાં આવશે.